एकशे साठ रुपए पास रुपए सातर रुपये एकशे एक रुपए एकशे एक रुपए

બારા રૂપિયા દોનશ રૂપાય પાંચ રૂપાયો બોરા

નવ્વ એક્યાન રૂપ રૂપિયા દોસો રૂપિયા દોસો રૂપિયા જમ માર બોલતી એકશો પન્નાસ રૂપ એકાવન રૂપિયા ત્રેપન ચૌપન પંચાવન રૂપિયા છપ્પન સાઠ ર એકસ સા એમઆર એકસો રૂપિયા પંચ રૂપિયા રૂપિયા એક્યાંસી બ્યાંસી પંચી નવ રૂપિયા દોસો રૂપિયા

એકશે પસ્તી રૂપાય પન્નાસ રૂપ સાઠ રૂપાય ચાલીસ રૂપિયા

એકશે ત્રીસ રૂપે એકતીસ રૂપીસ રૂપિયા પચીસ રૂપિયા એકશે પચીસ રૂપિયા છત્તીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકશે એક

साठ रुपये सत सत्तर पंच्याहत्तर ऐंशी पंच्याऐंशी नव्वद रुपये शंभर रुपये एस बी ए